માનની કાયનાતબેન, બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ, બધાનો હું સ્વાગત કરું છું. આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી, સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા, સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી, અનેક પ્રકારના ષડયંત્ર, કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય, જેની દાનત હારી હોય, એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે. એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે. કેમ? કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય. કદાચ આપણે ન કાંઈ કરી શકીએ, આપણે નાના પડીએ, પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી દે, માપમાં રેજે વાલા. પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા, મને પાક્કું યાદ છે, એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે, તમે એમાં હાજરી આપશો? આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસનું આયોજન છે. મેં કીધું પ્રવીણભાઈ હું તો આવીશ જ તે, આપણો આપણી વાત છે, આપણા વિસ્તારની વાત છે, તમે અમારા આગેવાન છો, તમે જે કરશો એમાં આવશું, પણ દહ ને બદલે પાંચ દી વધારો તો. એટલે એણે કીધું કે તો હું પંદર દિવસની પદયાત્રા કરીશ. આ વાત પાક્કી છે, માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ. મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે, પગના તળિયાએ ફાડી નાખે ને જોડાએ ફાડી નાખે, એવો કોણ નેતા છે? મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે, પણ પોતાના જોડા ફાડી નાખે, પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ? પ્રવીણ રામ છે, isudan gadhavi છે, રાજુભાઈ કરપડા છે, કે જે સમાજ માટે, જનતા માટે લડાઈ લડે છે. આજ જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે, જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે, ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા પહેરીને રખડવા વાળા ઘણાય છે, પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે? અને અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને. આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે? ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે. અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને એ બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય, પણ ખૂબ એમ કે ભાઈ gopal italia અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય. મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે.
કોની સભામાં ઊભા થવાનું માઇક આપે છે? અમારી દરેક સભામાં માઇક આપે છે. મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી, બાપુજીના હામ છે જો એમના બોલો. દીધું કે ન દીધું માઇક? દરેક સભામાં માઇક આપ્યું. અમે જો માઇક ન આપ્યું હોત તો હું બોલ્યો મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું? અમે તો સાંભળવા વાળા માણસો છીએ, માઇકમાં સાંભળવા વાળા માણસો છે. પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો ને પ્રવીણ રામનો, ઈ પહેલાથી જે નેતા હતા ને ઈના ઈ જ અત્યારે નેતા છે. અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો. તો હવે અમને સવાલ પૂછવાને બદલે કંઈક ગમે એ રસ્તો કરો, નીકળો અહીંથી, અમારો વારો આવવા દો, એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ. અમારા જે હું પાંત્રીસ વર્ષનો છું, આજથી પાંત્રીસ વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા? ધારાસભ્યો કોણ હતા? સાંસદ સભ્યો કોણ હતા? ઈના ઈ જ આજે છે. ઈના ઈ પાંત્રીસ વર્ષથી નેતા છે, અહીંયા પાંત્રીસ વર્ષથી પાણી ભરાય છે અને બધું એમનું એમ છે. નવું શું થયું? તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું, રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું. અને આ નવા નેતા આવ્યા, એ નવી વાત લઈને આવ્યા, નવો જોમ લાવ્યા, નવો જુસ્સો લાવ્યા, નવો નવો વિચાર લઈને આવ્યા. એ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને, આ ક્યાંથી આવ્યા? ઓહો, બધું રાગે પડી ગયું હતું ભાજપનું કોંગ્રેસનું. સાઠ ચાલીસની યોજનામાં સાઠ ટકા ભાજપના ચાલીસ કોંગ્રેસના, ઓહો ઓહો હતું. એમાં પ્રવીણ રામ ને raju karpada ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા? ઈ વાતનો એમને હરાવો જાય છે. તમે વિચાર કરો, ગુજરાતના ખેડૂતો વિચારે અમે શું લઈ લીધું ગુજરાતમાંથી, શું લઈ લીધું, અમે શું ખાઈ ગયા, કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો, કોનું ગળું દબાવ્યું, કોની જમીન પચાવી લીધી, કયું ગૌચર દબાવ્યું, ક્યાંથી રેતી કાઢી, ક્યાંથી કોલસો ઉપાડ્યો? અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યો ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીંયા બેઠા છે. અમે ઉજળા માણસો છીએ. અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું કે ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા ટાંટિયા ખેંચવા પડે. છતાંય હું કામ ખેંચે છે? સાઠ ચાલીસની યોજના ઉઘાડી પડી રહી છે. કે આ પ્રવીણભાઈ બોલે, પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા? માદરડી ટાયરે ટીંગાઈને માણસો નદીઓ. કેવડો વિકાસ ગુજરાતનો! આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાતને બતાવ્યો ને એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈએ વિકાસ બતાવી શેનો દીધો, અને હંગરીને રાખવાનો હતો. હું વિધાનસભામાં ગયો તો ન્યાનો વિકાસ મેં બધાને બતાવ્યો. ત્યાં એકનો એક પ્રશ્ન શાળી વખત પૂછે છે. જોયો કે ન જોયો તમે બધાએ? પ્રવીણભાઈએ ટાયર વાળો વિકાસ બતાવ્યો, મેં પ્રશ્ન વાળો. જેટલું શાળી વર્ષથી હંગરીને રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાતનો એને છે ને પેટમાં તેલ રેડાય છે. અમે આજ ઘેડનો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા.
પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું, નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે, ધોવાઈ જાય છે, ખેતરોનો પટ ધોવાઈ જાય છે, શેઢા ધોવાઈ જાય છે, કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે, ચોમાસામાં વાવેતર નથી થતું, કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે કે શિયાળામાં ચણાય નથી થતા. આ બધી પરિસ્થિતિ જેણે નજરે જોઈ, એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે, આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભામાં પહોંચશે, ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે. આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે. એ વાતમાં કેટલાક હવનમાં હાડકા નાખે છે. આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે. અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી. પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદર થી સંઘર્ષના રસ્તામાં હતા. એ વખતે ઇકોઝોનની લડાઈ ચલાવતા હતા, જ્યારે અમને કોઈને કઈ ખબર નહોતી, ત્યારના લડાઈ લડે છે. ઈસુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે. અમે બધા રાજકારણમાં આવ્યા શું કામ? હવ હવના ધંધામાં સેટ હતા, વ્યવસ્થિત જિંદગી હતી, વ્યવસ્થિત નોકરી હતી, વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી. છતાંય અમે બધાય એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છીએ કે આપણા ગુજરાતનું, આપણા ગામડાનું, આપણા ખેડૂતોનું, આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે, એમની હારે ઘણું ખોટું થઈ રહ્યું છે. કોઈ લડવા વાળું નથી. કોંગ્રેસ વાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોંપી, પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી. આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે. અમારા રાજુભાઈ કરપડા સવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય, બીજા દિવસે સવારે રાજકોટમાં હોય, એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે. ઈસુદાનભાઈને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે. મારામાં જોશો, ચૈતરભાઈ તો જેલમાં છે, નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે. તમે વિચારો કે ગુજરાતના ત્રીસ વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસને મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું, હિંમત આપવાનું કામ કર્યું છે? મારી વાત સાચી છે કે ખોટી? કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું. આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા ચાર પાંચ વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું, બળ આપવાનું, લોકોને જગાડવાનું, લોકોને ખભો આપવાનું, આશ્વાસન આપવાનું કામ કરી રહી છે. અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારા આશીર્વાદ અમને મળે. આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી. ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી. એક પ્રશ્ન હશે તો તો ખેડૂતો મોટા મનના હોય છે. સો પ્રશ્ન આપણા જીવનમાં છે. ટેકાના ભાવમાં મગફળી વાવી, હમણાં જો રાજુભાઈ બેસીને વાત કરતો હતો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો, એ તો નાનો પ્રશ્ન છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ટેકાના આજથી પંદર વીસ વર્ષ કરતા પાછળ જાઓ ત્યારે મોટા ભાગની માંડવી બજારમાં વેચાઈ જતી હતી ને ખેડૂતને બે પૈસા વધે ઈ ભાવે જતી હતી. વાત સાચી છે ખોટી? આજ ફરજિયાત ટેકામાં આપો તો જ બે પૈસા વધે એવું થઈ ગયું છે. ટેકા સિવાય તો માર્કેટમાં માલ જાય એમ જ નથી. હાથે કરીને મોટા મોટા માફિયાઓ અને સરકારના માણસોનું સેટિંગ છે કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો, પછી મોડી ખરીદી ચાલુ કરે, જેથી કરીને ઓલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓએ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે. ખોટા ખાતા પાંચ પાંચ હજારનું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય. અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે. એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા, ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે. હું સાચું બોલું છું ખોટું? હોય એવું કયો ભાઈ, સાચી વાત છે ખોટી? ભાજપના નેતા એક નહીં બે નહીં પાંચ હજાર હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે છે. તમારા ખેતરમાં આજે માંડવી ઊભી હોય સેટેલાઇટમાં નથી આવતી. ઓલા પાંચ હજાર ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટમાં ફોટા પાડો છો કે ધારો એવું ઉગેલું દેખાય છે? દોસ્તો, એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી. હું તમને વિનંતી કરવા આવ્યો છું. અનેક પ્રશ્ન છે, દવાના પ્રશ્ન, ખાતરના પ્રશ્ન, બિયારણના પ્રશ્ન, ટેકાના પ્રશ્ન, રજીસ્ટ્રેશનનો પ્રશ્ન, સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન. અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નો રહેવા જોઈએ. ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું. પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી. તલાટીએ લખીને આપ્યું એ કેમેરામાં નથી આવતું. તો તમે ને તલાટી, તમારો કેમેરો ને તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાસો કોણ છે એમ, તો અમારે બે માંથી એક કામ જ થાય. તલાટી લખીને આપ્યું એ કેમેરા નથી દેખાતું ને કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું. આપણે શું કરવાનું? દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં, એટલું સહન કરવાની આપણે જરૂર નથી. ઘણું સહન કરીને આપણે બેઠા છીએ. હવે આપણને સમય મળ્યો છે, નેતૃત્વ મળ્યું છે, પાર્ટી મળી છે, સમય આવ્યો છે. આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ. મિત્રો, તમે બધા જાગશો, ખેડૂતો જાગશે તો ગુજરાતભરમાં ઘણું સારું થશે.